ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ છીએ ધોરણ 10ની અંદર પ્રકરણ 2 બહુપદીઓ, એનો સ્વાધ્યાય 2.2, એનો પ્રશ્ન નંબર 2, એના 3 દાખલા બાકી હતા. આજે આ સ્વાધ્યાય અહીંયા પૂરો થઈ જશે, એટલે બધા બરાબર ધ્યાન રાખજો. ચલો જુઓ ફરીથી કે અહીંયા શું કરવાનું છે આપણે. તો બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આપેલો છે, એના પરથી આપણે બહુપદી બનાવવાની છે. ઓકે, તો શરૂ કરીએ. ધ્યાન આપજો, શૂન્યનો સરવાળો કેટલો આપેલો છે? 1, અને શૂન્યનો ગુણાકાર કેટલો છે? 1. આપણે શું કરવાનું સૌથી પહેલા તો સૂત્ર મૂકવાનું છે એનું, બરાબર? તો જુઓ, શૂન્યોનો સરવાળો બરાબર આપણે જાણીએ છીએ શૂન્યનો સરવાળાનું સૂત્ર શું આવે? માઇનસ બી છેદમાં એ, અને એ તમને આપેલો છે 1, નીચે કંઈ નહીં તો 1 લખી દેવાનું. ચલો, શૂન્યોનો ગુણાકાર શું થશે સૂત્ર? સી છેદમાં એ, આપેલો જ છે એ પણ કેટલો? 1, નીચે કંઈ નહીં તો 1. ઓકે, હવે આપણે બહુપદી બનાવવાની છે. બહુપદી માટે શેની જરૂર પડે? એ એક્સનો વર્ગ પ્લસ બી એક્સ પ્લસ સી, આ રીતની બહુપદી બનાવવાની છે. એમાં ત્રણ વસ્તુની આપણે જરૂર પડશે. કોની? એ, બી અને સી. હવે આ દાખલો શીખીએ એની પહેલાના દાખલામાં આપણે સમજી ગયા છીએ કે એ, બી અને સીની કિંમત અહીંથી લાવવાની છે. એમાં સૌથી પહેલા કોની કિંમત જોવાની? એની કિંમત. અહીંયા બે ઓપ્શન છે આપણા જોડે, ખબર છે ને? એની કિંમત શોધવા માટે બે ઓપ્શન છે. અહીંથી સીધું જોવાનું કે એની કિંમત અહીંયા કેટલી ગણાશે? 1, અને અહીંયા તો કયો ઓપ્શન લેવાનો? જે લેવો હોય એ. એની કિંમત તો 1 જ આવવાની છે, બરાબર? એની કિંમત થશે 1. તો આપણે ઉપરવાળું સૂત્ર લઈએ છીએ કે ભાઈ આમાં એની કિંમત 1 છે તો બીની કિંમત કેટલી થશે? 1, પણ અહીંયા માઇનસ છે તો માઇનસ 1 થશે. અહીંથી માઇનસ ઉઠાઈને એની જોડે મૂકી દેવાની, તો બીની કિંમત કેટલી થશે? માઇનસ 1. હવે મેં તમને કીધું કે ભાઈ એક સૂત્રની ઉપરથી આપણે એ અને બીની કિંમત લખી કાઢી. હવે સીની કિંમત ડાયરેક્ટ નહીં લઈ લેવાની, 1 નહીં લઈ લેવાની, આની કિંમત આપણે મૂકવાની આની અંદર. કોની કિંમત? એની કિંમત. બીની કિંમત તો આની અંદર મૂકવાની જરૂર નહીં ને, કારણ કે બી અંદર આપેલો નહીં. આપેલો છે ના. અહીંયા સી અને એ બે વસ્તુ જ આપેલી છે. આપણે એની કિંમત કેટલી મૂકવાની અંદરથી લઈ? 1, બરાબર? તો સી તો એમ અને એમ જ રાખવાનું. એની કિંમત કેટલી લીધી આપણે? તો એ કાઢીને એની જગ્યાએ શું લખવાનું? 1, બરાબર. સામે શું છે? 1 છેદમાં 1, તો 1 લખો તો પણ કંઈ વાંધો નથી. હવે સી શોધવું છે, 1 ક્યાં જશે?
ભાગાકારમાંથી ગુણાકારમાં જશે, તો 1 એકુ 1, તો સીનો જવાબ કેટલો આવશે? 1. બરાબર? તમને ખબર જ છે કે નીચે એની કિંમત 1 છે તો સીની કિંમત 1 જ આવવાની છે. બરાબર? ખબર છે કે સીની કિંમત કેટલી આવવાની છે? 1. કારણ કે અહીંયા એની કિંમત 1 લીધી છે, અહીંયા એની કિંમત 1 લીધી છે, સીની કિંમત 1 જ આવવાની છે. તેમ છતાં તમારે થોડી ગણતરી આગળ કરી દેવાની, એવી આદત પાડવાની, ટેવ પાડવાની. ખબર પડી? તો શું થશે? તમે સીની કિંમત સાચી શોધી શકશો. આવી ટેવ પાડેલી હશે તો બીજા દાખલાની અંદર તમે સીની કિંમત આ રીતે જ શોધશો. ખ્યાલ આવી ગયો? તો ચલો, સીની કિંમત કેટલી આવી? 1. એની કિંમત 1, બીની 1 અને સીની 1. કિંમત મૂકી દઈએ ઉપર. પહેલું શું લખવાનું? બહુપદી પી એક્સ બરાબર એ એક્સનો વર્ગ, એની જગ્યાએ શું લખવાનું? 1, 1 એક્સનો વર્ગ પ્લસ, પ્લસ લખીશું કે માઇનસ લખીશું? ફરીથી પ્રશ્ન આવ્યો. માઇનસ, બીની જગ્યાએ કેટલા લખવાના? 1 એક્સ પ્લસ સીની જગ્યાએ 1. બરાબર? એક અહીંયા વધારાને લખવાની જરૂર છે નહીં, તો તમે આ બહુપદીને આ રીતે પણ લખી શકો. પી એક્સ બરાબર 1 એક્સનો વર્ગ, એટલે 1 તો લખવાની જરૂર નથી, શું લખાય? એક્સનો વર્ગ માઇનસ 1 એક્સ, આગળ 1 ગુણવાની જરૂર નથી, તો માઇનસ એક્સ પ્લસ 1. હવે સાહેબ અહીંયા ના લખો તો ચાલે? 1 ના લખીએ તો? ના, અહીં તો લખવું પડશે. આ ગુણાકારની અંદર આપણે 1 ના લખીએ તો ચાલે, પણ અહીં તો એક જ સંખ્યા જ છે. જો તમે 1 ના લખો તો એનો મતલબ શું થાય કે છેલ્લે 0 હશે, અને 0 અને 1 એ તો બે સરખી સંખ્યા નથી, એટલે અહીં તો 1 લખવું પડશે. આ આપણી બહુપદી. ઓકે, સિમ્પલ દાખલો. ચલો હવે ચોથા નંબરનો દાખલો. -1 ચતુર્થાંશ અને +1 ચતુર્થાંશ આપેલું છે. હવે બરાબર ધ્યાન આપજો, કારણ કે હવે સ્વાધ્યાય પૂરું થવા જઈ રહ્યો છે, આના પછી એક જ દાખલો છે. ઓકે, શું કરવાનું આપણે? શૂન્યનો સરવાળો બરાબર કેટલો લેવાનો? માઇનસ બી છેદમાં એ બરાબર -1 ચતુર્થાંશ, બરાબર? અને શૂન્યોનો ગુણાકાર બરાબર સી છેદમાં એ બરાબર કેટલો લેવાનો? 1 ચતુર્થાંશ. અહીંયા આ માઇનસ માઇનસ ઉડી જાય. ઓકે, હવે એની કિંમત અહીંયા 4 છે, અહીંયા 4 છે, તો આપણે એની કિંમત કેટલી લઈશું? 4. ચલો બીની કિંમત કેટલી આવશે? માઇનસ માઇનસ તો ઉડી ગયું, તો બીની કિંમત આવશે 1. હવે સીની કિંમત લાવવાની, પણ એની કિંમત આની અંદર ઉમેરી દેવાની. શું થશે બોલો? સી છેદમાં એની જગ્યાએ કેટલા લખવાના? 4 બરાબર 1 ચતુર્થાંશ. 4 ભાગાકારમાં છે, ત્યાં જશે તો ગુણાકારમાં. સી બરાબર 1 ચતુર્થાંશ ગુણ્યા 4, ઉપર નીચે 4 4 ઉડી જાય, તો સીની કિંમત કેટલી આવી? 1. તો સી બરાબર 1. હવે આપણે બનાવીએ બહુપદી. બોલો, પીએક્સ બરાબર એ એક્સનો વર્ગ એટલે કોનો વર્ગ? ચાર એક્સનો વર્ગ પ્લસ બી એક્સ, બી તો એક જ છે એટલે લખવાની જરૂર નહીં, એક્સ પ્લસ 1. આ આપણી બહુપદી. ઓકે, ચલો હવે છેલ્લો દાખલો. ઓકે, ધ્યાન આપજો પૂરેપૂરું. હવે આ દાખલો તમને આ વર્ષમાં ફરતી ગણવા મળશે નહીં, તમે ઘેર જઈને જાતે ગણશો તો ગણવા મળશે, બાકી અહીંયા ગણવા મળશે નહીં. તો જો શું કરવાનું છે, ફરીથી શૂન્યોનો સરવાળો, હવે તમારે જ બોલવાનું બધું, બરાબર માઇનસ બી છેદમાં એ બરાબર 4, નીચે કઈ નહીં તો 1. શૂન્યોનો ગુણાકાર બરાબર સી છેદમાં એ બરાબર 1, નીચે કઈ નહીં તો 1. ચલો એની કિંમત અહીંયા 1, એની કિંમત અહીંયા 1, તો એની કિંમત કઈ લઈશું આપણે? 1. ચલો કયું સૂત્ર લઈએ ઉપર, એટલે ઉપર વાળું, તો બીની કિંમત કેટલી થશે અહીંયા? બીની કિંમત અહીંયા પ્લસ છે, અહીંયા માઇનસ છે, માઇનસ એને આપી દેવું પડે, તો શું થશે? માઇનસ 4. હવે સીની કિંમત કઈ રીતે શોધશું? તો એની કિંમત અહીંયા મૂકી દઈએ તો શું થશે? સી છેદમાં એ બરાબર 1 કહેવાય, એ ભાગાકારમાંથી ગુણાકારમાં જશે, 1 એકુ 1, તો સીની કિંમત કેટલી આવશે? 1. તો લખી દઈએ સી બરાબર 1. ચલો બહુપદી બોલો, પી એક્સ બરાબર એ એક્સ નો વર્ગ એટલે એક એક્સ નો વર્ગ એટલે કે એક્સ નો વર્ગ plus B x, plus B x, પણ બી કેવો છે? માઇનસ, તો માઇનસ બી ની કિંમત કેટલી છે? 4. પછી શું લખવાનું? એક્સ પ્લસ સી ની કિંમત કેટલી? 1. તો અહીંયા આપણી બહુપદી તૈયાર થઈ ગઈ છે, એક્સ નો વર્ગ માઇનસ ચાર એક્સ પ્લસ 1. ઓકે, અહીંયા આ પ્રકરણ પૂરું થયું. આશા છે કે તમને લોકોને આ પ્રકરણ સરળતાથી આવડી ગયું હશે. તો બરાબર તૈયારી કરજો.